આજે વસંત પંચમીના પવિત્ર દિવસ નિમિત્તે પાલનપુર લક્ષ્મીપુરા ગામમાં વસતા કડવા પાટીદાર સમાજ દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, જેમાં જૂના લક્ષ્મીપુરા યુવક મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
વસંત પંચમી એટલે માં ઉમિયાનો જન્મદિવસ. આજના દિવસે પાટીદાર સમાજના લોકો પોતાના કુળદેવી માં ઉમિયાના જન્મદિવસની ઉજવણી કરે છે. ત્યારે આજના દિવસે લક્ષ્મીપુરા યુવક મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં સમાજના યુવાનો ઉત્સાહભેર રક્તદાન કરતા હોય છે. આજે સમાજના યુવકો દ્વારા એકસો આઠ બોટલો એકત્ર કરવામાં આવી હતી. સમાજના જરૂરિયાતમંદ લોકોને સરળતાથી બ્લડ મળી રહે એ હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે યુવક મંડળના પ્રમુખ કનુ પટેલ, મંત્રી દિનેશ પટેલ સહિત યુવકના મંડળના સભ્યો અને રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય ઉમિયા, જય ગણેશ ભારતી દાદા. આજે વસંત પંચમી એટલે કે જગતજનની શ્રી ઉમિયા માતાજીનો જન્મદિવસ. જન્મદિવસ નિમિત્તે, ઉમિયા માતાજીના જન્મદિવસ નિમિત્તે લક્ષ્મીપુરા તેમજ પાલનપુર નગરવાસીઓને શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે અમે લક્ષ્મીપુરા યુવક મંડળ દ્વારા બનાસ વોલન્ટરી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. એ બ્લડને જરૂરિયાતમંદ એટલે કે તમામ સર્વ સમાજના લોકોને જ્યારે પણ દર્દીને જરૂર પડે છે બ્લડની, ત્યારે અમે તેમને નિઃશુલ્ક સેવા પૂરી પાડીએ છીએ. તેમજ આજે લક્ષ્મીપુરાની અંદર લક્ષ્મીપુરા મહાદેવ ટ્રસ્ટ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ઉમિયા માતાજી અને ગણેશ ભારતી દાદાની શોભાયાત્રા નીકળે છે.
કેટલું બોટલ એકત્ર કરવાનું છે? કેટલા વર્ષથી કરો છો?
અને બારથી પંદર વર્ષથી અમે એકત્ર કરીએ છીએ, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને અને એકસો આઠથી પણ વધુ બોટલનું આયોજન કરીએ છીએ, એકત્રિત કરીએ છીએ.
અને દર સાલે એકસો આઠ બોટલોનું.